નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ પોલીસે બાજીપુરા ગામની સીમમાંથી હાઈવે પરથી પશુ ભરી જતી ટ્રક ઝડપી લીધી. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાંથી હાઈવે પરથી વાલોડ પોલીસે પાસ પરમિટ વગર પશુ ભરી જતી ટ્રક ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પોલીસે ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. જેમાં પોલીસે આકીબ અહમદ આંધીએ અને અહમદ સઈદ સિદ્ધાંત નાઓએને દસ લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અન્ય એક આરોપી નવાઝ ખાન મુસ્તાક ખાન પઠાણ રહે નાની નરોલી સુરત ગ્રામ્યને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ભાટપુર ગામેથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ભાટપુર ગામેથી દીપડો પાંજરે પુરાયો હતો, જેને લઈ ગ્રામજનોએ રાહત અનુભવી હતી. ભાટપુર ગામે અગાઉ દીપડો નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું, જે પાંજરામાં દીપડો પાંજરે પુરાઈ જતા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડાને ઊંડાના જંગલમાં મુક્ત કરવાની તજવીજ કરાઈ હતી. જે માહિતી આજે બે કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બુહારી ગામે અંગદાન જાગૃતિ કાર્યક્રમ ગૃહ રાજ્યમંત્રીની હાજરીમાં યોજાયો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે બલ્લુકાકા સંકુલ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં અંગદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંગદાન માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જે કાર્યક્રમમાં ધારાસભ્ય મોહન ઢોડિયા અને ભાજપ આગેવાન વિક્રમ તરસાડિયા અને સુરત દેસાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી આજે બે કલાકે મળી હતી. ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવતા તાપી કિનારાના ગામોને રાહત થઈ. તાપી જિલ્લાના ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા હોવાની માહિતી આજે બાર કલાકે મળી હતી. જેમાં હાલ ડેમની સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ પાસઠ ફૂટ પર પહોંચી છે. જ્યારે ડેમમાંથી હાઇડ્રો અને કેનાલ મારફતે સત્તર હજાર ત્રણસો ચોસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ ઉપરવાસમાંથી એકત્રીસ હજાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું હોવાની માહિતી મળી છે. ઉચ્છલ અને વ્યારા નગર ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉચ્છલ ખાતે આજે ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખની હાજરીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. તો બીજી તરફ વ્યારા નગરમાં રેલી કાઢી હજારોની જનમેદની સાથે આદિવાસી સમાજ ભેગો થયો હતો અને રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. જે રેલી કોલેજ રોડથી શરૂ થઈ પાનવાડી ખાતે પૂર્ણ થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જે બાબતની વિગત પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ પોલીસ મથકે વિધર્મી યુવક અને ભોગ બનનાર મહિલા હાજર થતાં કાર્યવાહી કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરના એક વિસ્તારની મહિલાનું વિધર્મી યુવક દ્વારા અપહરણ કરી તેને ભગાડી જવાના આક્ષેપ સાથે અરજી કરવામાં આવી હતી. જે પ્રકરણમાં મહિલા તેમજ વિધર્મી યુવક પોલીસ મથકમાં હાજર થતાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી આજે અગિયાર કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર તાલુકાના રાયગઢ આરોગ્ય કેન્દ્રના તબીબ બાબતે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતેના તબીબની ગેરહાજરી બાબતે અરજદાર વડવી લૈલેશભાઈ દ્વારા આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જે અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદન અપાયું હતું, જે માહિતી એક કલાકે મળી હતી. ડોલવણ સરકારી હોસ્પિટલની બાજુમાં મેદાન ખાતે ગૃહમંત્રીની હાજરીમાં વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા, જે અંગે બાર કલાકે માહિતી અપાઈ હતી.
વિશ્વ આદિવાસી દિવસની મારા સૌ આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. દાંતાથી ઉમરગામ સુધી આજે રાજ્ય સરકાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આદિવાસી વિસ્તારમાં ડબલ એન્જિનની સરકાર દ્વારા સામાજિક યોજનાઓ સાથે સાથે વિસ્તારના વિકાસની જે કામગીરી થઈ રહી છે, આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલુ. ભારતીય જનતા પાર્ટી અને આદિવાસી સમાજનો જે સંબંધ છે એ અવિરત છે. સમાજ અને પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને સમાજના પ્રત્યેક વર્ગના લોકોના વિકાસ માટે કામગીરી કરી રહ્યા છે.
જિલ્લાના એક ગામની મહિલાને પતિએ શારીરિક અને માનસિક ત્રાસ આપી ઘરમાંથી કાઢી મૂકતા મહિલા ટીમ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું. તાપી જિલ્લાના એક ગામની મહિલા દ્વારા તાપી જિલ્લા મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેમાં પતિએ મહિલાને શારીરિક અને માનસિક ત્રાસ આપી ઘરમાંથી કાઢી મૂકી હતી. જે પ્રકરણમાં મહિલા ટીમ દ્વારા પતિને મહિલા હેલ્પલાઇન ઓફિસ ખાતે બોલાવી કાયદાકીય માર્ગદર્શન આપી સમાધાન કરાવ્યું હતું, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.